પાટણ જિલ્લા કાર્યાલય ખાતેથી સદસ્યતા અભિયાનનો પ્રારંભ કરાયો

પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી પાટણ જિલ્લા ભાજપના સભ્ય સદસ્યતા અભિયાન કાર્યક્રમના પ્રારંભ પ્રસંગે સાંસદ ભરતસિંહ ડાભી જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર જિલ્લાના પ્રભારી જગદીશભાઈ પટેલ પ્રદેશ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર પ્રદેશ મંત્રી જયશ્રીબેન દેસાઈ જિલ્લા મહામંત્રી ભાવેશભાઈ પટેલ રમેશભાઈ સિંધવ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર સહિત ભાજપના અપેક્ષિત હોદ્દેદાર અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા રિપોર્ટર દશરથ દરજી પાટણ